ભાઈ શું ઘટના બની છે ને શું કહેવા માંગો છો આવી તમે ઘટનામાં દેવું છે કે અમને કલાક બે કલાક પહેલાં જાણ થઈ છે કે ભાઈ આટવા વિસ્તારમાં દીવાલ પડી છે એક શ્રમિકનું મોત થયું છે અને એમાં એવું છે કે હવે કંઈ કોઈ પણ જાતની સેફ્ટી આપેલ નહી હતી એવું જાણવામાં આવે છે અને જે કોન્ટ્રાક્ટર છે એ અમને ચોક્કસ સાઈટનું નામ બી નથી બતાવતો આ જગ્યા પર ભણાભૂણી એ બી નથી કહેતો એટલે અમારી એક જ માંગ છે પોલીસ તંત્રને કે એના અંદરમાં કાયદાકીય રીતે તપાસ કરો કે એસએમસીમાં પરમિશન લીધેલી છે કે નથી એ બી અમારે જોડાવાનું છે અને પ્લસ પોઈન્ટ બીજું કે જે મરી ગયો છે એમના બે બાળકો છે હવે એમના પરિવારને સારી રીતે ન્યાય મળે એવી અમારી એક માંગ છે મારું નામ હિત્ય શંકરભાઈ જે આદિવાસી ભીલ સમાજ સુરક્ષા પ્રમુખ શું સમસ્યા છે સમસ્યા એવું છે કે હમણાં કલાક પહેલાં અમારા સમાથકી ગ્રુપોમાં અમને જાણ થઈ છે કે રાજસ્થાનના કોઈ ઘાટોલ વિસ્તારના વડગણ ગામ કે ગામ છે ત્યાંના એક ભાઈનું બ્રેકર મશીન ચલાવતા કંઈ દિવાલ ધસી પડી છે આઠવા પોલીસ સ્ટેશનના હાથ વિસ્તારમાં અને એ ભાઈનું ડેથ થયું છે તો હાલ સિવિલ હોસ્પિટલ પાસે એમની બોડી પીએમ રૂમ પાસે લાવે છે એવી જાણકારી મળતા જે આદિવાસી બિલ સમાજ સુરતના અમારા આદિસમાજ તમામ ભાઈઓ અહીંયા એકઠા થયા છે શું કારણ થઈ છે કારણ જે દિવાલ ધસી પડી છે જે રિનોવેશનનું કામ જૂની બિલ્ડિંગ હતી કંઈક ગાર્ડન આપણે મકાઈપુલ છે મકાઈપુલની બાજુમાં બાજુમાં ગાર્ડન છે ગાર્ડનની બાજુમાં બે કે ત્રણ માળની બિલ્ડિંગ છે એ બિલ્ડિંગમાં કામ કરતાં કરતાં જે બ્રેકર મશીનનું કામ ચલાવતા હતા એના થકી જે બિલ્ડિંગ ધસી પડી છે એમાં દટાઈ જવાથી એમ ડેથ થઈ એવી વાત મળી છે અને અહીંયા આવતા અમારે જેમના સાથે કામ કરવાળા ભાઈ છે કાંતિભાઈ કરીને એમનો કોન્ટેક કર્યો હતો જેમને પોલીસ અને શેઠ લોકો સાથે લઈ ગયા છે એમાં જે પણ ભાઈ કામ કરાવતા હતા એમાં શેઠ તરીકે છે રાજદીપભાઈ છે અને સદ્દામભાઈ કરે મરનારની ઉંમર કેટલી ને કેટલી ઉંમર અંદાજીત વીસથી પચીસ વર્ષની આસપાસમાં છે એમના પરિવારમાં બે બાળકો છે એવું જાણવા મળ્યું છે અમને સમાતરથી મન્નાનું નાનું નામ છે રમણભાઈ ડિંડોર જેઓ રાજસ્થાનના ઘાટોલ વિસ્તારના વડગણ ગામના છે થાય છે બેદરકારી એવું છે જે શેઠને અમે ફોન કર્યો અને ફોન થકી એમને જાણવા મળ્યું છે જે સદામભાઈ જેમ શેઠ જેમની જોડે વાત થઈ જાય એમને મેં પૂછ્યું છે ફોન થકી કે ભાઈ તમે કઈ સાઈડ ઉપર કામ કરા તો એમને કંઈક સાઈડનું નામ પણ નથી ખબર અને જે જૂની બિલ્ડિંગ છે એવું કંઈક એમને ફોન કાપીને હાલ પોલિટિશન છે એવું જાણવા કીધું છે મને અને પણ એમને જો સાઈડ ઉપર કામ કરાવતો તો સાઈડનું જે નામ છે એ પણ એમને જણાવવું જોઈએ એમને અને કઈ રીતનું કામ કરે એ પણ જણાવ્યું પણ એમને કાયદેસર કંઈક બેદરકારી આવી રહી છે એવું જણાવ્યું છે એના માટે ભાઈ કે અમે પોલિટેશન એમ કે ફોન અમારો કાપી નાખ્યો છે આમ હા હવે એમની પૂરેપૂરી બેદરકારી છે તો જ એમને આ બધું કા સાંજે ચાર વાગ્યાનો ઘટના ઘટી જાય સાંજે ચાર વાગ્યાની ઘટના છે તો આ હમણાં સુધી જે પણ પરિવારને ન્યાય આપવાની હોય એ રીતને લોકો વાતચીત કરી શકતા હોત પણ આજે સમાજના અમારા સમાજના બધા આગેવાનો એક ભેગા થયા જો અમારે એક જ સમાજના આગેવાનો બધાને એક જ માંગ છે કે સામાજિક રીતે આમાં જે પણ ઘટના ઘટી છે એમાં બેદરકારી આવે હોય તો પોલીસ સ્ટેશન જે અથવા પોસ્ટના હદ વિસ્તારમાં છે કાયદેસર બેદરકારીનો ગુનો દાખલ કરે અને જે પણ કાયદા અધિનિયમ પ્રમાણે એની ઉપર જે ડેટ થયું જોઈએ એના પર મને કલમ લાગીને પણ કાયદેસર અમારા પરિવારને ન્યાય મળે એમાં અમારા સમાધિ માંગીને કઈ આપવામાં આવ્યું આખા સુરત લેવલે ગમે તે ઘટના ઘટે છે કોઈપણ સાઇડ ઉપર ઘટના ઘટે ત્યારે મજૂરનો સાઇડ સેફ્ટી બેલ્ટ આપવામાં આવતી જ નથી અને આમાં જે ઘટના ઘટી છે દિવાલ પડવાથી બ્રેકર મશીનથી કામ કરતા હતા એમાં અમે એવું જાણવા તો મળ્યું છે કે કોઈ કોઈપણ પ્રકારની સેફ્ટી બેલ્ટ કે કોઈપણ પ્રકાર હાથ મોજ મોજા કે બે હેલ્મેટ પહેરવામાં આવ્યો નથી અને જેના કારણે દિવાલ ધસી પડતા માથાના ભાગે કંઈક વાગ્યું છે હમણાં અંદર અમે પોસ્ટમોર્ટમ રૂમમાં લાશ જોઈએ તો એ માથાના ભાગે જ વાગવાથી આ ભાઈનું ડેટ થયું છે અમારા આદિવાસી ભીલ સમાજની એક જ માંગ છે કે તમામ સમાજના આગેવાનો એકઠા થયા છે કે પરિવાર આવી જાય એટલે પરિવારને ન્યાય થકી અમારા એ ભાઈ જે ડેટ છે રમણભાઈ ઢીંઢોકીને એમના પરિવારને આર્થિક ન્યાય મળે અને કાયદાકીય રીતે ગુનો દાખલ કરે પોલીસ સ્ટેશનમાં અને એ જ અમારે આઠ પોલીસ સ્ટેશન તરીકે અમારા માગણી છે સમાજની